મુંબઈથી આવી રહી હતી નકલી નોટો, સુરત પોલીસે આરોપીની કરી ધરપકડ. જુઓ સમગ્ર મામલો ક્રાઇમ સ્ટોરીમાં. આ ઘટનાની શરૂઆત એમ થાય છે કે સુરત શહેરના અનેક ગુનાઓને રોકવા માટે સુરત પોલીસ સતત કામ કરતી હોય છે અને અસામાજિક તત્વો સામે લાલ આંખ કરી અને તેમને કાયદાનું ભાન કરાવતી હોય છે. ત્યારે આ કાયદેસરની કાર્યવાહી દરમિયાન સુરત શહેરની સારોલી પોલીસ સ્ટેશનની ટીમ નિયોલ ચેકપોસ્ટ પર વાહનોનું ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન ત્રણ લોકો મુંબઈથી ચલણી 500 અને 200 રૂપિયાની નોટો ભરેલી બેગ લઈને સુરત તરફ આગળ વધી રહ્યા હતા. તે દરમિયાન પોલીસનું ચેકિંગ વચ્ચે આવે છે. જો કે આ દરમિયાન પોલીસે આ લોકોની તપાસ કરતા તેઓ પાસેથી અસલી 500 અને 200ની નોટ વચ્ચે છુપાયેલી નકલી નોટોનો જથ્થો મળી આવ્યો હતો. જો કે પોલીસે આ મામલે લોકોની ધરપકડ કરીને આગળની કાર્યવાહી કરી હતી. તે દરમિયાન તે લોકો પાસેથી શું કબૂલાત થઈ છે, સાંભળો.
સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir, special commissioner sector 1 Babang Jamir sir તેમજ ડીસીપી ઝોન 1 સરના માર્ગદર્શન હેઠળ ભારતીય મુદ્રાની ચલણી નોટોની બનાવટ ન થાય, હેરાફેરી ન થાય તે બાબતે શોધી કાઢવા માટે સૂચના તેમજ માર્ગદર્શન કરેલ હોય. સારોલી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી સંદીપ વેકરિયા તથા તેમનો સર્વેલન્સ અને સર્વેલન્સની ટીમ નિયોલ ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગમાં હતી. એ દરમિયાન બાતમી હકીકત મળેલ કે ત્રણ ઈસમો પોતાની સાથેના થેલામાં 500ના દરની તેમજ 200ના દરની સાચી નોટોની વચ્ચે ભારતીય બચ્ચો કા બેંક લખેલી બનાવટી કાગળવાળી નોટો લઈ અને છેતરપિંડી કરવા માટે સુરતમાં આવનાર છે. જે હકીકત આધારે તપાસ દરમિયાન અને ચેકિંગ દરમિયાન ત્રણ ઈસમોને આ કામે ઝડપી પાડવામાં આવેલ છે. ત્રણેયની ચેકિંગ કરતા તેઓના થેલામાંથી 500ના દરની નોટોના 43,000 નંગ, જેમાં ઉપર નીચેની 500ની સાચી નોટ, એ જ રીતે 200 રૂપિયાની નોટના 21 બંડલ, જેમાં ઉપર નીચેની 200ના દરની ભારતીય મુદ્રાની સાચી નોટ, એમ 46, 86 નોટો 500ના દરની સાચી તેમજ 42 નોટો 200ના દરની સાચી તેમજ ત્રણ મોબાઈલ, એમ કુલ 1,06,400 રૂપિયાનો મુદ્દામાલ ત્રણેય આરોપીઓ પાસેથી હસ્તગત કરવામાં આવેલો છે. આરોપીઓની પૂછપરછ દરમિયાન પોતે મહારાષ્ટ્રના અહમદનગરના હોવાનું જણાવેલ છે અને આરોપીઓ પોતે સુરત શહેરમાં માર્કેટ વિસ્તારમાં તેમજ બેંકોની આસપાસ જ્યાં ભીડ થતી હોય એ દરમિયાન લોકોને છેતરી અને અન્ય નોટોના બદલામાં આ નોટોના બંડલ આપવા માટે પોતે પ્લાન કરી અને સુરતમાં આવેલ હતા એવું તપાસ દરમિયાન જણાવેલ છે અને ત્રણેય આરોપીઓની હાલ ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલુ છે.
આરોપીઓનું બેકગ્રાઉન્ડ શું છે સર?
આરોપીઓનું બેકગ્રાઉન્ડ શું છે?
હાલ પૂછપરછ આ બાબતે તપાસ ચાલુ છે.
શું કામકાજ કરે છે આરોપીઓ?
આમાં જે મુખ્ય આરોપી કોણ છે?
મુખ્ય આરોપીમાં દત્તાત્રેય શિવાજી રોકડે કરીને છે, અહેમદનગર.
અને આમાં કોઈને વોન્ટેડ જાહેર કરવામાં આવેલું કોઈ અને
એ આ ત્રણ આરોપી સિવાય એમને ટીપ આપનાર અને સૂચના આપનાર વ્યક્તિની હાલ તપાસ ચાલુ છે. એનું નામ તપાસમાં ખુલવા પામેલ છે અને એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.
જોકે સુરત શહેરમાં આ પહેલાં પણ આ પ્રકારની નકલી નોટોના સોદાગરો મળી આવ્યા હતા, પરંતુ તેને સુરત પોલીસે જેલના સળિયા ગણતા કરી દીધા છે. હાલ તો આ તમામ લોકોની ધરપકડ કરીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.